મિત્રો, આપણે આવ્યા છીએ Halvad તાલુકાના ચાડધ્રા ગામે ને ચાડધ્રા ગામના પાદરમાંથી જ બ્રાહ્મણી નદી પસાર થાય છે. આ બ્રાહ્મણી નદી ઉપર ચેક ડેમ બનાવવામાં આવ્યો હતો આજથી પંદર વીસ વર્ષ પહેલાં. આ ચેક ડેમ જે છે તે આજે તૂટી ગયો છે. ચેક ડેમ એટલા માટે બનાવવામાં આવ્યો હતો કે અહીંયા પાણીના તર ઊંચા આવે, કારણ કે પંદર વીસ વીસ ફૂટ નદીમાં જો ધક્કો મારેલો હોય ને પાણી ભરાયેલું હોય તો આજુબાજુના ગામડાના ખેડૂતો પાણી પણ લઈ શકે. તેની સાથે પાણી વધુ ભરાયેલું હોય એના કારણે આજુબાજુના જે કંઈ ખેડૂતો છે એના બોર છે તેના તર પણ ઊંચા આવે. આવા હેતુ સાથે પંદર વીસ વર્ષ પહેલાં એક ચેક ડેમ બનાવવામાં આવ્યો હતો. જો કે આ ચેક ડેમનું કામ એટલું બધું મજબૂતાઈવાળું હતું કે વરસાદ નથી, નદીમાં એટલું બધું પાણી પણ નથી આવ્યું અને તેમ છતાં પણ જે છે એ ચેક ડેમ તૂટી ગયો છે. આજે સવારે ગામના સરપંચને આપણી સાથે છે, એમની સાથે થોડીક વાત કરી. આમ તો સરપંચ જગદીશભાઈ જે છે એમના પત્ની છે સજનબા, અત્યારે ચાડધ્રા ગ્રામ પંચાયતના સરપંચ છે. તમે એમના પતિ છો સરપંચના. ચેક ડેમ કેટલા વર્ષ પહેલાં બન્યો હતો, આમ એ કંઈ ખબર કઈ સાલમાં બન્યો?
પાંચમાં બે હજાર પાંચમાં ડે ચેક ડેમ બન્યો હતો. બે હજાર પાંચમાં બન્યા પછી આ રેતીવાળા જે રેત ચોરી રહી ને રેતના કારણે જ આ ધક્કો તૂટ્યો છે.
હવે આ ધક્કો તૂટી ગયો, પાણી હમણાં તમે વાત કરતા હતા કે અહીં જે છે ચેક ડેમ ઉપરથી ગઈકાલે પાણી જતું હતું, એટલે ચેક ડેમ તૂટી ગયો એટલે હવે પાણીનો કંઈ સંગ્રહ થવાનો નથી ને આ પાણી બધું વેડફાઈ જવાનું છે ને સીધું રણમાં પહોંચી જાય છે, કારણ કે અહીંયાથી રણ પાંચ કિલોમીટર આઘું નથી.
હા, ગઈકાલે પાણી, હા, પાણી બધું વહી જ ગયું, હવે રણમાં જ જવાનું. આ પાણી એક ટીપું પાણી ન રહે નદીમાં. કોઈ પણ ખેડૂતને કાંઈ પણ કરવું હોય તો આ પાણી માથે કંઈ નહીં કરી શકે. આ બે કોની સાઈડમાંથી રેતી લેવાથી જ આ ધક્કો નીચેથી તૂટ્યો છે.
તો અત્યારે હા હા એ નહીં, ચેક ડેમ હતો તો એથી શું ફાયદો થતો અહીં
રેતી લેવાથી જ ધક્કો રહ્યો. ચેક ડેમથી બધા ખેડૂતને ફાયદો હતો. લાખગઠ ખેડૂત આમાંથી સિંચાઈ કરતું હતું, પાણીનો સિંચાઈ કરી અને ગુજરાન હાલતું હતું.
પાણીનો? હા હા હા
એના જ કારણે આ ચેક ડેમ તૂટી ગયો. હવે કોઈ આધાર ન રહ્યો ચાડધરાને.
એ અમે જોયું ચેક ડેમ, તમે જુઓ કે આવડો મોટો આ નદી ઉપર, કારણ કે આ આપણી બ્રાહ્મણી નદી છે, આની ઉપર બે તો ડેમ બાંધવા, એક હરપાલ સાગર ને એક શક્તિ સાગર.
આના ઉપરના
તો એ બ્રાહ્મણી એક ડેમનું પાણી હમણાં દરવાજો ગમે ત્યારે ખોલે, કારણ કે એમાંય નર્મદાનું પાણી નાખે.
એ આજ રાતે પાણી વધુ છોડવાના કારણે જ આ ચેક ડેમ તૂટેલો હોય. એટલે અમે રિપ્લાય કરેલી છે કે એટલે માપે માપે છોડતા રહ્યો, માપે માપે છોડતા રહ્યો, કોઈ કારણે માપે માપે નથી રહ્યા. આજ રાતના કારણે આ પાણી વધુ છોડવાના કારણે જ આ તૂટેલો હોય.
તમે વાત કરી ને બે હજાર પાંચમાં ચેક ડેમ બનાવ્યો હતો. આપણે એવું માની છીએ કરોડો રૂપિયાના ખર્ચે આ ચેક ડેમ બન્યો હોય છે. બ્રાહ્મણી એક એટલે કે હરપાલ સાગર ડેમ છે, એને દરવાજા નથી, બે બાજુ ઓગાન મેકેલા છે ને ત્યાં આ રીતના જે છે એ પારા બાંધવામાં આવ્યા છે. વર્ષો થઈ ગયા, હજી સુધી તૂટ્યા નથી. ઘણી વખત એના ઉપરથી ને પાણી પાંચ પાંચ સાત સાત ફૂટ હાલેલું છે. તો આનો મતલબ એ થયો કે કામ એટલું બધું મજબૂતાઈવાળું નથી થયું. આપણે જોઈ રહ્યા છીએ કે આરસીસીનું કામ છે ને ક્યાંક ક્યાંક જ આપણને હળિયા દેખાય છે, સળિયા દેખાય છે.
હરિયો છે જ નહીં. હરિયા કોઈ પણ જગ્યાએ આમાં તમે જોઈ લ્યો, નજર કરી લ્યો, તૂટી ગયેલું હોય દેખાય જ તમને, ઊભું ઉઘાડું દેખાય કે આમાં હરિયો નાખેલો જ નથી, નકર આ તૂટ જ નહીં.
હમ એવું ને નાખ્યા, પણ જે નાખવા જોઈએ એવા નથી નાખેલા એમ.
હા, સવાલ જ નથી ને આમાં. પણ તમને હું જે એવું નથી દેખાતું તમને કંઈ કે આમાં નાખેલું નથી તો હા,
હા, એટલે એટલે જોયું. હમ અને એ સમયે તમે કારણ કે ગામના જ છો, તો કેટલું કામ ઊંડાઈ, કારણ કે પાયો ગારવો પડે અહીં.
ગામના. હવે રેતીના કારણે કોઈ ઊંડો પાયો એમને લેવાનો નથી.
હા,
નીચે રેતી હતી, પાણી હતું, એના કારણે ઠેઠ તરી હતું, એ કોઈ વસ્તુ પોગેલી જ નથી.
આગળથી રેતી લઈ લીધી, પાછળથી રેતી લઈ લીધી, એટલે નીચેથી પાણી જવાનું.
નીચે જે જગ્યા હતી રેતી, જે જગ્યા રાખી દીધી રેતી, રેતીમાંથી આને પુલ બાંધેલો હોય. રેતી રેતીથી તરીએ જો ઠેઠ સુધી મેઠ સુધી ગયા હોત તોય આ કોઈ પ્રોબ્લેમ નહોતો. આ વચ્ચેથી બાંધેલો હોય એના કારણે જ આ તૂટ્યું, નીચે બખું થઈને.
હમ તો હવે પછી
હવે સરકારને વિચારવાનું આ તો અને ખેડૂતને વિચારવાનું.
કેટલા ગામના ખેડૂતો પાણી લેતા હતા?
પાંચ ગામના મિયાણી, ટીકર, અમરાપર.
પાંચ ગામના ચાડધ્રા, મિયાણી, ટીકર, રાશીપર, વાંટાવદર, ધનાળા, અજીતગઢ, માનગઢ, ખોડ, આટલા વિશેનું આમાં પાણી લેવાતું હતું.
હમ બધું હવે પાણી વેડફાઈ ગયું, રણમાં વહી ગયું.
પાણી પૂરું થઈ ગયું, વેર ભરાઈ ગયું. હવે
શું તમારું નામ?
મારું લખુભાઈ ગઢવી છે. હું એલઆઈસીનો રિટાયર્ડ કર્મચારી છું. દસ અગિયાર વર્ષથી અહીંયા ખેતી કરું છું. અમે સરપંચ મારા ભાભી થાય એટલે અમે ખૂબ મેલ કરેલા છે, કારણ કે મેલ કરવાની જવાબદારી સરકાર શ્રી મુખ્યમંત્રી સુધી છે છેલ્લે કરેલો છે ને છેલ્લે તો વડાપ્રધાનશ્રીને કરે કરેલો છે કે ભાઈ અમારું ગામડું છે, એક આ કરોડોની રેતી અમારી પાસે હતી, અમારો આ વડવા હાચીને હાચવીને બેઠા હતા, પરંતુ એક મોરબીના વિકાસ હાટું એ લોકોએ આંખ આડા કાંઈ કરાને બે કોરથી રેતી ઉપડી લીધી અને એના લીધે આ ધક્કો તૂટી ગયો.
કોને મેલ કરેલા?
ધક્કાનું કામ નબળું હશે બરોબર છે, પણ ધક્કો તૂટવાનું મુખ્ય કારણ તો આજુબાજુની રેતી ઉપડી ગઈ એ છે. અને રેત માફિયાઓએ એ તોડી નાખ્યો હોય તોય કંઈ ખબર પડતી નથી, નકર આવી રીતે એકસાથ તૂટી જાય એવું નહોતું, કારણ કે પંદર વીસ દિવસથી પાણી હાલતું હતું માથેથી, તો આ તૂટી જવાનું કારણ ઉપરથી ફૂટક જેવું પાણી જતું હતું, કારણ કે નીચેથી ને થોડુંક પાણી જતું હતું, કારણ કે નીચે આ લોકો મેટ સુધી પહોંચેલા નથી.
આના ઉપરથી કેટલા ફૂટ પાણી હાલતું ધક્કા ઉપર?
મેટ સુધી પહોંચ્યા તો નીચેથી કામ ન જતું. અમે બધે લખ્યું છે, અમે એમ ત્યાં સુધી લખ્યું છે કે મોરબીનો વિકાસ થશે પણ એક નાનકડું ગામડું મરી જશે, મહેરબાની કરીને તમે અમારી વેદના સાંભળો, પણ વેદના અમારી સાંભળેલ નથી.
એટલે ગામડાને બરબાદ કરીને મૂળ સિટીનો વિકાસ.
ગામડાને બરબાદ કરીને સિટીનો વિકાસ કરી કર્યો છે. એક કોરથી એ લોકો તમે ગામડાને સ્વનિર્ભર કરવા માગો છો, આમાં ગામડું સર્વ સ્વનિર્ભર નહીં. કાલ ચારધાની પહોંચે એવી છે કે બધા ટિફિન લઈને મોરબી જવું પડશે, મોરબીના કારખાના તરફ જવું.
હમ
આજુબાજુ નદીના આ બ્રાહ્મણી નદીના ચાડધરાથી વાંટાવદર સુધીમાં તમે સટ્ટા જોઈ લ્યો. આ સટ્ટા માટે અમે વિનંતી કરી છે કે સટ્ટા તમે આ જો ચેક કરો.
એ ભાઈને આમ કાઢો ને કે આમાં આવી જાય છે.
મોરબીનું ખાણ ખનીજ ખાતામાં ની વિરુદ્ધની સખત ફરિયાદ અમે કરેલી છે. એને અમે મોરબી ખાણ ખનીજને એની ગાંધી મુખ્યમંત્રીશ્રીને કીધેલું છે કે અમારા ફોન ઉપાડતા નથી. એની આખી સ્ક્રીનશોટ લીધેલાને અમે અરજીઓ કરેલી છે, બધા પુરાવા આપેલા. મુખ્યમંત્રી મુખ્યમંત્રી સુધી શ્રીનો એક પણ જવાબ નથી આવેલો. આખું તંત્ર
એટલે ઓલા ભાઈ પડે હોય.
એ હાથ અને એ ન પડે.
હા,
આખું તંત્ર જ ભ્રષ્ટ, આખું તંત્ર જ ભ્રષ્ટ છે. અને છેલ્લે હમણાં દિવ્ય ભાસ્કરમાં રજની રિપોર્ટરમાં તો લખેલું છે કે ખાણ ખનીજના સચિવશ્રી ઉપર આંગળી ચીંધવામાં આવે છે. એટલે મોરબી ખાણ રજની રિપોર્ટરમાં એવું છે, એ આખું એ આખું પ્રેસ કટમાં વડાપ્રધાન છે અને
એટલે ટૂંકમાં આની તમે રજૂઆતો બધી કરી, કોઈ સાંભળતા નથી.
પુષ્કળ રજૂઆત કરી. સરપંચશ્રીના મેલ બોક્સમાંથી બધું જોઈ લેવામાં આવે, બધા પૂરતા પુરાવા આપેલા છે.
ઓકે, ઓલા ભાઈ ડૂબશે.
અમારે આપઘાત કરવાનો જ બાકી હતું.
હે, અરે એ પી ગયા, આપણે થોડા પી ગયા.
નો મતલબ ડૂબેલા એ તો અહીંના હે.
આવતારો પાછા આમ વહી જાઓ. તો મિત્રો ખાસ તમે આપણે અત્યારે હળવદ તાલુકાના ચાડધ્રા ગામે આવ્યા હતા અને ચાડધ્રા ગામે જે બ્રાહ્મણી નદી ઉપર ચેક ડેમ બનાવવામાં આવ્યો છે, આ ચેક ડેમ જે છે એ તૂટી ગયો છે. એટલે આવું ન કરાય આને. આ જુઓ આવું બધું. તો બતાવો કોને બચાયા? આના હાથ પકડો, લો
પહેલા કોઈ અઘરું પડે.
લો, મળદ કહેવાય ના, પણ હવે આનો ભરોસો ન કરાય ને. તો આ ચાડધ્રા ગામે જે બ્રાહ્મણી નદી ઉપર ચેક ડેમ બનાવવામાં આવ્યો તો આ કરોડો રૂપિયાના ખર્ચે બે હજાર પાંચમાં ચેક ડેમ બન્યો, બે હજાર પચીસ ચાલુ છે, વીસ વર્ષ થયા મિત્રો. વીસ વર્ષમાં ચેક ડેમ તૂટી ગયો છે. હરપાલ સાગર ડેમ છે મિત્રો, જેના કેટલા વર્ષો વહી ગયા તેમ છતાં પણ ત્યાં આગળ જે એ જ સમયે એવા મશીનરી નહોતી છતાંય બાંધકામો જે કરેલા છે એ હજી આજે એમણામ છે, એમાં કાંકરી પણ હલતી નથી. અને આ તમે જોઈ રહ્યા છો કે આરસીસીની જે આખી દિવાલ બનાવી હતી, મોટી જે દિવાલ બનાવી હતી, કરોડો રૂપિયાનો ખર્ચો થયો હતો, એ બધો પાણીમાં ગયો છે. કારણ કે આજે આ ચેક ડેમ છે એ તૂટી ગયો અને પાણી જે અહીંના પાંચેક ગામના ખેડૂતો લેતા હતા સિંચાઈ માટે પાણી, તો હવે પાંચેય ગામના લોકોને સિંચાઈ માટેનું પાણી પણ મળવાનું નથી. કારણ કે હરપાલ સાગર ડેમમાંથી એ ડેમને તો દરવાજા છે નહીં, ઓવરફ્લો થાય એટલે એ જ પાણી આ બ્રાહ્મણી નદીમાં આવે છે. શક્તિસાગર આપણો ડેમ છે બ્રાહ્મણી એક, તો એનાય ગમે ત્યારે દરવાજા ખોલ નાખે છે, કારણ કે ધાંગધ્રા બ્રાન્ચની કેનાલનું પાણી નાખવામાં આવે છે, તો એ પાણી પણ આ નદીમાં જ આવતું અને ચેક ડેમો બાંધેલા છે એટલે ચેક ડેમોમાં પાણી ભરાઈ રહેતું, જેના કારણે બ્રાહ્મણી નદી જે જે ગામમાંથી પસાર થતી હોય અને કાંઠે જે કંઈ ગામડા હોય તો એ બધા ખેડૂતો સિંચાઈ માટે પાણી લઈ શકતા હતા. પરંતુ આ ચેક ડેમ તૂટવાના કારણે હવે ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી મળવાનું છે નહીં. વીસ વર્ષ થઈ ગયા છે આ ચેક ડેમ બનાવવામાં આવ્યો હતો, એટલે હવે જે તે કંઈ કોન્ટ્રાક્ટર હોય કે જે કંપની હતી તેની સામે કાર્યવાહી થશે કે કેમ એ પણ જોવાનું છે. કારણ કે આવડી મહાકાય જે દિવાલો આરસીસીની બનાવવામાં આવી હતી ને એમાં મિત્રો જે લોખંડ વાપરવું પડે દસ એમએમ ને આઠ એમએમના લોખંડ વાપર્યા છે ને એ પણ ક્યાંક ક્યાંક જ લોખંડ વાપરેલા છે. અને તેની સાથે મિત્રો બંને બાજુથી રેતી ચોરાઈ ગઈ, એના કારણે જે છે એ ચેક ડેમ તૂટી ગયો. રેતી ચોરવાવાળા રેતી ચોરીને લઈ ગયા, એ પૈસા કમાણા, એ ચેક ડેમ બનાવવાવાળા જે છે એ પણ આમાં કટકી કરીને જે કંઈ કમાણા એ જે તે અધિકારીઓ હતા ને જેનો કંઈ ભાગ હોય તો એ બધાય કમાણા ભોગવવું અંતે જે છે એ આ પાંચ ગામના લોકોને પડશે. કારણ કે ચેક ડેમ તૂટવાના કારણે હવે પછી જે ખેડૂતો છે એ અહીંયા નદી આધારિત જે કંઈ ખેતી કરતા હતા તે ખેતી નહીં કરી શકે. તેની સાથે હવે આ ક્યારે બનાવવામાં આવે છે, કારણ કે આ પાણી ભરેલું હોય તો આજુબાજુના ગામડાને એનો લાભ મળવાનો હતો. જે ગામમાં આ નદીનું પાણી નથી પહોંચતું તેના તર પણ ઊંચા આવવાના હતા, કારણ કે અહીંયા પાણી ભરેલું રહેતું હતું. પરંતુ હવે એ કંઈ થવાનું નથી. હવે જોવાનું એ છે મિત્રો કે અહીંયા ચેક ડેમ તૂટી ગયો છે એને ક્યારે હવે નવો બાંધવામાં આવે છે, ક્યારે રિપેરિંગ કરવામાં આવે છે. આભાર મિત્રો.